હું હાતિમ રંગવાલા, કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મોરબી સ્ટારની અંદર આપ સર્વને welcome કરું છું. મોરબી સ્ટારે આજે એની પહેલી જર્ની કરવાનું નક્કી કર્યું છે અને આપ અત્યારે જોઈ રહ્યા છો કે આ જે બહારનો નજારો છે એ મોરબી રેલવે સ્ટેશનનો છે. અહીંયા અત્યારે કામકાજ પણ ચાલુ છે, જે વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. આજે મોરબી સ્ટારની ટીમ આપને મોરબીથી વાંકાનેર તરફનો અને વાંકાનેરથી મોરબી તરફનો જે સફર છે એ કરાવવા જઈ રહી છે ટ્રેનના માધ્યમથી. તો અમારી સાથે જોડાયેલા રહ્યો. આવો આપણે જઈએ અને આજે જે ટ્રેનની જર્ની છે એ આપણે સૌ સાથે મળી માણીએ. સપોર્ટ કરશો, લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો. ચાલુ એ બનશે ચાલુ. દોસ્તો, અત્યારે આપણે રેલવે સ્ટેશનની અંદર આવી ગયા છીએ, જોઈ શકો છો આપ. હવે અહીંયાથી અમે ભાઈ અમારા જગદીશભાઈ પરમાર છે એને ટિકિટ લેવા માટે મોકલીએ. જો અત્યારે સાફ સફાઈ પણ અત્યારે રેલવે સ્ટેશનની છે ચાલુ છે, વિડીયોમાં જોઈ શકો છો આપ. વાંકાનેરની ટિકિટ લઈ લઈએ આપણે અહીંયાથી. અત્યારે રિટર્ન મળશે? નહીં મળે ને?
એ ફોટો વોટો નહીં.
અત્યારે જઈ છીએ આપણે. અત્યારે જે વાકીટ છે એ મોરબીથી વાંકાનેરની ટ્રેનની અંદર ત્રીસ રૂપિયા ટિકિટ રાખવામાં આવી છે દોસ્તો. ત્રીસ રૂપિયા મોરબીથી વાંકાનેરના છે. ઓલી બાજુ જવાનું છે આપણે, ગાડી ઓલી બાજુ આવશે, આમ જવાનું થશે. આખું પ્લેટફોર્મ અલગ છે વાંકાનેરનું. અત્યારે દોસ્તો, અત્યારે અહીંયા જોરશોરથી કામ પણ ચાલુ છે. આ પડી છે કે શું આ ડેમું ત્રણ ડબ્બાવાળી?
હા, મોરબી વાંકાનેર.
હા, બે જ જવાનું એમાં. ગાડી દોસ્તો અત્યારે અહીંયા ઊભી છે. કઈ બાજુ?
બોટાદ.
ના, એ મોરબી વાંકાનેર જ હોય ને, પૂછી લ્યો ને, પૂછી લ્યો તો વાંકાનેર.
હા, વાંકાનેર જવાનું.
અચ્છા, ધાંગધ્રા બોટાદ.
હા, જાય છે. ચાલો, અમે બેસી છીએ.
હો, ગાડીમાં જ બેસી જઈએ.
ત્યાં ચેક કરવા.
તો દોસ્તો, અત્યારે ટ્રેનમાં આપણે આવી ગયા છીએ. જગ્યા કઈ બાજુ છે? એક છે.
ના.
બસ. તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ ટ્રેનની અંદર. હસમુખભાઈ, મોરબીથી વાંકાનેરની જે જર્ની છે એ આપણે કરવાની છે. મોરબી આટલું મોટું ઔદ્યોગિક સેન્ટર હોવા છતાં મોરબી પાસે કોઈ લોંગ રૂટની ટ્રેન નથી કે જે મોરબીથી ઉપડતી હોય. એક માત્ર મોરબી કામ ગાંધીધામ કામાખ્યા ચાલે છે કે જે ગાંધીધામથી આવે છે ને વીકલી ટ્રેન છે. એ સિવાય આવડું મોટું ઔદ્યોગિક સેન્ટર હોવા છતાં મોરબી પાસે કોઈ એવી ટીમ નથી મોરબીથી કે જે મોરબીથી જે લોંગ રૂટની ટ્રેન છે એ શરૂ કરાવી શકે. મોરબી આના માટે મને થોડું અસમર્થ લાગે છે, કારણ કે આવડું મોટું ઔદ્યોગિક નગરી હોય અને દેશ વિદેશથી લોકો આવતા હોય તો અહીંયા જે પૂરતી ફેસિલિટી છે એ ટ્રેનની નથી. એરો એરપોર્ટ તો છે જ નહીં હાલ અત્યારે આપણી પાસે, પણ ટ્રેનની ફેસિલિટી જે હોવી જોઈએ એ હાલ હજી મોરબી પાસે નથી દોસ્તો. તો જેમ જેમ હવે સફર આપણો આગળ વધશે એમ પાછા આગળ આપને બતાવતો દસ વાગ્યાથી જ્યારે શરૂ થશે, આપણે આપણી જર્ની શરૂ કરશું એટલે પહેલા નજરબાગ આવશે મોરબીનું સામે કાંઠો, ત્યાર પછી રફાળેશ્વર આવશે, મકનસર આવશે, ઢુવા આવશે અને પછી વાંકાનેર આવશે. તો આગળ આગળ આપને અમે તમામ જગ્યાની જે મુલાકાત છે એ કરાવતા રહેશું, જો અમારી સાથે જોડાયેલા રહેશો. દોસ્તો, આપણી જે જર્ની છે એની શરૂઆત થઈ ગઈ છે. વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે જે ડેમો ટ્રેન છે એ મોરબીથી વાંકાનેર તરફ અત્યારે જઈ રહી છે અને અહીંયા આપ નજારો જોઈ શકો છો બહારનો, કે જે બહારનો બધો નજારો દેખાય છે. અહીંયાથી મણિ મંદિર આપ જોઈ શકો છો કે આ મોરબીનું મણિ મંદિર છે એ આવી ગયું છે. દોસ્તો, આ એક સરસ મજાનું અલગ વાતાવરણ, અલગ પ્રકારનો માહોલ આજે માણીએ છીએ આપણે. આ મોરબીનો જે પ્રખ્યાત પાડાપુલ ને મયુરપુલ જે છે અત્યારે આપણે ત્યાં પહોંચી ગયા છીએ દોસ્તો. ત્યાંથી આપણી ગાડી અત્યારે પસાર થઈ છે. હસમુખભાઈ, મોરબી સિરામિક સિટી ગણાય છે, એની સાથે સાથે ઘડિયાળ ઉદ્યોગ પણ એવડો મોટો, ફોટો ફ્રેમ ઉદ્યોગ પણ એવડો મોટો મોરબીની અંદર આવેલો છે. પણ જે મૂળભૂત વ્યવસ્થાઓની હજી જે મોરબીમાં ઉણપ છે એ પૂરી થઈ નથી. તો આપણે બધા એવા પ્રયત્ન કરવા જોઈએ કે જે મૂળભૂત મુદ્દાઓ છે એના ઉપર પણ વાતચીત થવી જોઈએ અને એ એની જે ગતિ છે એ વધવી જોઈએ. હાલાકી ધીરે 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 હવે જે મોરબી શહેરના વિકાસના કામો છે એ આગળ ડેવલપ થઈ રહ્યા છે. અહીંયા પાડાપુલ ને મયુરપુલ, અહીંયાથી આ ફ્લાયઓવર બ્રિજ બનવા જઈ રહ્યો છે અત્યારે, અને આગામી દોઢ વર્ષની અંદર એ ફ્લાયઓવર બ્રિજનું કામ પૂર્ણ થઈ જશે એવી અત્યારે સરકારશ્રી તરફથી ખાતરી આપવામાં આવી છે અને એનું કામ પણ અત્યારે હાલ શરૂ થઈ ગયું છે દોસ્તો. તો આ મોરબી શહેરનો નજારો અહીંયાથી તમે જોઈ શકો છો. જોડાયેલા રહેશો. આગળ આગળ ફરી પાછા અમે જેમ જેમ બધા સેન્ટર આવશે એની મુલાકાત કરાવતા રહેશું અને આપને બતાવતા રહેશું બધું.
આપણે પહોંચી રહ્યા છીએ હવે. બસ અહીંયાથી તમને સામે કાંઠો આ મોરબીનો છે આખો વિસ્તાર એ વિડીયોના માધ્યમથી અત્યારે બતાવવાની કોશિશ કરીએ છીએ. આ બાજુ Mayur hospital, new palace, એલી કોલેજ એ બધો વિસ્તાર અહીંયા આવેલો છે દોસ્તો. તો હવે જે સ્ટોપ છે પેલો એ આપણો આવી રહ્યો છે, જે મોરબીનું નજરબાગ સામે કાંઠેનું રેલવે સ્ટેશન જે આપણું છે ત્યાં આપણે આવી છીએ. મોરબી રેલવે વર્ષો જૂનું છે, રાજાશાહીમાં એની સ્થાપના કરવામાં આવી હતી. મીટર ગેજથી લઈ નેરો ગેજથી લઈ મીટર ગેજ, મીટર ગેજથી આજે બ્રોડ ગેજની અંદર જે લાઈન છે એ પરિવર્તિત થઈ ગઈ છે. અને ઇલેક્ટ્રિક લાઈન માટેના જે અત્યારે તૈયારીઓ છે એ પણ અત્યારે એના જે વાયરને બધું જે પ્રોગ્રેસ હોય શરૂઆતની એ થઈ ગઈ છે. તો આવનાર સમયમાં આપણે એવી અપેક્ષા રાખીએ કે મોરબી શહેરને લોંગ રૂટની ટ્રેન છે એ મળે એવી આપણે અપેક્ષા રાખીએ દોસ્તો. અને મોરબીવાસીઓની જે સફર છે એ થોડી સહેલી બને. હાલ અત્યારે જે લો આપણે મોરબીવાસીઓને વાંકાનેર ને રાજકોટ જવું પડે છે એ આપણે બચી જાય ને અહીંયાથી જ સીધા આપણે ટ્રેનમાં બેસીએ અને આપણા ડેસ્ટિનેશન સુધી આપણે પહોંચી જાય. તો દોસ્તો, આ સ્ટોપ પેલો જે આપણો નજરબાગનો છે એ આવી ગયો છે. આપ જોઈ શકો છો કે ટ્રેન છે અહીંયા સંપૂર્ણ ધીમી પડી ગઈ છે. આ નજરબાગ રેલવે સ્ટેશન સામે કાંઠેનું આવી ગયું છે. અહીંયાથી અત્યારે જે સોમનાથ મેલ આવે છે, જબલપુર આવે છે, એનું ક્રોસિંગ લઈને અહીંયાથી ટ્રેન છે એ વાંકાનેર તરફ જાય છે અત્યારે દોસ્તો. તો અમારી સાથે જોડાયેલા રહેશો. આગળ ફરી પાછા હવે રફાળેશ્વર આવશે, કે જે રફાળેશ્વર મહાદેવનું મંદિર છે, એનો મેળો પણ પ્રખ્યાત છે ત્યાંનો તે. અને રફાળેશ્વર આખી જીઆઈડીસી છે, ત્યાંનો સ્ટોપ આવશે. ત્યાર પછી મકનસર, ઢુવા અને પછી વાંકાનેર. લગભગ ચાલીસથી પિસ્તાલીસ મિનિટનો જે મોરબી વાંકાનેર વચ્ચેનો સફર છે એ આપણે અહીંથી પૂરો કરવાનો છે. તો અમારી સાથે જોડાયેલા રહેશો.
તો દોસ્તો, આપ જોઈ રહ્યા છો, અત્યારે આપણે રફાળિયા પહોંચ્યા છીએ.
હાલ પૂરતું અહીંયાનો કાર્યક્રમ હવે આપણો સ્થગિત છે. સમૂહ લગ્ન સ્થગિત છે. એ લોકો એક ત્યાં જ કરશે. અને આપણું ઉદ્ઘાટન પણ હાલ
રફાળિયાથી અત્યારે ટ્રેન નીકળી ગઈ છે.
ત્યાં સુધી આપણે કંઈ થાય નહીં. હવે એ આપણને કંઈક આપે પછી આપણે વિઝિટ કરશું.
હાલો ફ્રેન્ડ્સ, તો હવે ફાઇનલી આપણું ડેસ્ટિનેશન છે વાંકાનેરનું એ આવી ગયું છે. ટ્રેન છે ધીમે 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 અત્યારે ઊભી રહી રહી છે, એનો સ્ટોપ છે એ કરી રહી છે. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી આપણે અત્યારે વાંકાનેર જંકશન ઉપર આવી ગયા છીએ દોસ્તો. તો આપણે આવો વાંકાનેર સ્ટેશનની જે વિઝિટ છે એ કરાવીએ આપને, અને અહીંયાની સરસ મજાની ચા વખણાય છે એ ચા પણ આપણે પીશું. તો આવો નીચે ઉતરીએ. સ્ટોપ કરી દેજો દોસ્તો. અત્યારે આપણે જોઈ રહ્યા છો એમ આ વાંકાનેર જંકશન ઉપરથી તમને રેલવે સ્ટેશનની થોડી જે ઝલક છે એ અહીંયા બતાવવાની કોશિશ કરીએ. આ વાંકાનેર જંકશન છે દોસ્તો. તમારે કોઈ પણ જગ્યાએ જવું હોય તો જામનગર, પોરબંદર, સોમનાથ, રાજકોટ એ તમામ પ્રકારની જે ટ્રેનો છે એ બધી અહીંયાથી તમને મળે છે. એટલે મોરબીવાસીઓને ક્યાંય પણ જવું હોય તો વાંકાનેર કમ્પલસરી આવવું પડે છે, કારણ કે મોરબીથી કોઈ બીજી જે ટ્રેનો છે એ અવેલેબલ નથી. એટલા માટે મોરબી વાંકાનેર વચ્ચે ડેમો ટ્રેન છે એ દોડતી હોય છે અને બધા કનેક્શન છે ટ્રેનના એ અહીંયાથી મળતા હોય છે. તો આ જે વાંકાનેર રેલવે સ્ટેશન છે એની આજે અમે આપને જે વિઝિટ કરાવી છે એ વિડીયોના માધ્યમથી આપ અત્યારે વાંકાનેર રેલવે સ્ટેશનના દ્રશ્ય છે એ જોઈ રહ્યા છો. પર્યટકો પણ અત્યારે જે બધા છે એ તમને અહીંયા નજરે પડતા હશે. તમામ પ્રકારની જે મુસાફરી છે એ તમને અહીંયા વાંકાનેરથી એની જે ટ્રેન છે એ અવેલેબલ હોય છે, કારણ કે વાંકાનેર મેઇન સેન્ટર વચ્ચે આવી જાય છે. મોરબી છે એ થોડું દૂર પડી જાય છે, પણ તેમ છતાં આવડું મોટું ઔદ્યોગિક સેન્ટર મોરબી છે તો મોરબીને ટ્રેન મળવી જોઈએ. આપણે એવી આશા રાખીએ કે આવનાર સમયની અંદર મોરબીને જે લોંગ જર્નીની ટ્રેનો છે એ ત્યાંથી જ અવેલેબલ થઈ જાય અને મોરબીનો જે વિકાસ છે એ ખૂબ હજી આગળ ને આગળ ધપતો જાય. તો દોસ્તો, આ હતી આપણી આજની વિઝિટ. હવે અહીંયાથી ફરી અમે જે વાંકાનેરની ચા પ્રખ્યાત છે તો આપણે વાંકાનેરની ચા પીએ અને પછી ફરી પાછા મોરબીની ટિકિટ લઈ અને મોરબી તરફ પહોંચી જશું. મોરબી પહોંચશું ત્યારે અમે ફરી પાછા આપ સમક્ષ જે વ્લોગનો એન્ડ છે એ આપશું. તો હવે આપણે ચા પીએ. ચા આપણે આ બાજુ પ્રખ્યાત છે, અહીંથી જઈ શકાય છે બ્રિજ ઉપર.
અરે સામે.
હા, એ બ્રિજ અહીંયા છે. તો હવે આપણે દોસ્તો ચા પીએ વાંકાનેરની, પછી ટિકિટ લઈ લઈએ. ચાલો સ્ટોપ કરી દેજે. તો દોસ્તો, વાંકાનેરની જે પ્રખ્યાત ચા છે એ અત્યારે અમારા હાથમાં છે અને ચાની ચુસ્કી લઈએ, પછી મોરબી જવાની પાછી ટિકિટ લઈ લઈએ અને પાછા ટ્રેનમાં બેસી જઈએ. જો વચમાં કોઈ ટ્રેન આવશે તો એ તમને ચોક્કસ એ બતાવશું અને ફરી પાછા મોરબી પહોંચી અને આપણે બ્લોગનો છે જે એન્ડ એ કરશું. Thank you દોસ્તો.
કરોડો ખર્ચ છે, પણ જ્યાં લગી પબ્લિકને સંતોષ ન મળે તો આ કરોડો કામ ના શું છે?
એ વાત સાચી.
બે હજાર રૂપિયા ખાલી ખર્ચો કરે ને, ખાલી આમ દરવાજા આગળ બધા થઈ જાય ને તો એ બે હજાર રૂપિયા છે ને, બે બે કરોડ રૂપિયા જેવા થાય. કામ તો આવ્યા.
May I have your attention? Train number one one four six four Jabalpur Somnath Express from Jabalpur to Somnath has arrived on platform number three. यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या एक एक चार छः चार जबलपुर सोमनाथ।
મોરબી થી વાંકાનેર ને વાંકાનેર થી મોરબીની જર્ની કેવી લાગી? મજા આવી ને દોસ્તો? રેલવેની મુસાફરીનો આનંદ જ આખો અલગ હોય છે. આપણે બસમાં મુસાફરી કરતા હોય છીએ, એમાં થાક આપણે લાગવાની જાજી શક્યતાઓ હોય છે. આરામદાયક સફર ખરેખર રેલવેની હોય છે. તો આપણે મોરબીવાસીઓ સરકાર પાસે એવી અપેક્ષા રાખીએ કે મોરબીને જાજી ને જાજી ટ્રેનની ફેસિલિટી મળે અને આવનાર સમયની અંદર આપણું જે ઔદ્યોગિક સિટી છે અને જે પ્રમાણે મોરબીનો વિકાસ છે એ પ્રમાણે ટ્રેનની જે ફેસિલિટીઝ છે એ મોરબીને મળે. દોસ્તો, તો આજે અમે મોરબીથી વાંકાનેર ને વાંકાનેરથી મોરબીની જે ટ્રેનની જર્ની હતી એ તમારા બધા સુધી પહોંચાડી અને વાંકાનેર જંકશનની મુલાકાત પણ તમને કરાવી.
અને અહીંયાથી મોરબીથી આપણે શરૂઆત કરી હતી અને ફરી પાછા આપણે અત્યારે મોરબી રિટર્ન પહોંચવાની તૈયારીમાં છીએ. અત્યારે તમે બધા દ્રશ્ય મોરબી શહેરના ટ્રેનમાંથી નિહાળી શકો છો. અત્યારે અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા મોરબી શહેરના જે બધા દ્રશ્ય છે એ અત્યારે તમને બતાવી રહ્યા છે. દોસ્તો, આજની અમારી એક નવી પહેલ હતી, તમને કેવી લાગી તે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. અને હજી સુધી આપે અમારી ચેનલ મોરબી સ્ટારની જો સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકોન પ્રેસ કરશો, જેથી કરીને અમારા વિડીયોના તમામ નોટિફિકેશન સૌ પહેલા તમને મળે. ફેસબુક પેજ ઉપર મોરબી સ્ટાર આપ સર્ચ કરશો એટલે ત્યાં પણ અમે અવેલેબલ છીએ. ત્યાં પણ તમે ફેસબુક પેજને ફોલો કરશો, વિડીયોને લાઇક કરશો અને બને તેટલો જાજો ને જાજો વિડીયો શેર કરશો એ અમે આપને ખાસ રિક્વેસ્ટ કરીએ છીએ. આપના સપોર્ટની ખાસ જરૂર છે. આપના સાથ સહકારથી જ આજે અમે જે આટલો સફર છે મોરબી સ્ટારનો એ અત્યાર સુધીમાં પૂરો કર્યો છે અને આવનાર દિવસોની અંદર પણ હજી અમે અલગ અલગ પ્લેસની જે વિઝિટો છે એ તમારા માટે લઈને આવીએ અને એવું પણ વિચારીએ છીએ કે મોરબી સ્ટાર જે છે એ મોરબી શહેરની બહાર પણ જાય અને ત્યાં પણ અલગ અલગ જગ્યાઓની જે વિઝિટ છે એ અમે આપના સુધી પહોંચાડીએ. આપ આપ કોઈ પણ પ્રકારનું આપનું પ્રમોશન કરવા માંગતા હોય, આપની કોઈ જાહેરાત કરવા માંગતા હોય તો પણ આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારા જે મોબાઈલ નંબર છે એ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. તો શું હસમુખભાઈ, એકંદરે મજા આવી ને? ટ્રેનની મુસાફરી આખી અદ્ભુત જ હોય છે અને એનો આનંદ છે એ આખો અનેરો હોય છે. તો દોસ્તો, અત્યારે ફરી પાછા આપણે છે એ આપણા ડેસ્ટિનેશન ઉપર પહોંચવાની તૈયારીમાં છીએ. મોરબી રેલવે સ્ટેશન પાછું આવી ગયું છે. તો આજનો જે સફર છે એ દોસ્તો બસ આટલો. ફરી પાછા અમે કઈ નવી અપડેટ અને નવી વ્યક્તિના વિશેષ ઇન્ટરવ્યૂ, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ એક્સક્લુઝિવ જગ્યાની વિઝિટ આપના માટે લઈને હાજર થશું. તો દોસ્તો, આપ જોઈ રહ્યા છો કે મોરબી રેલવે સ્ટેશન છે એ હવે બસ આવી ગયું છે અહીંયા અને ગાડી છે એ અત્યારે સ્ટોપ થઈ ગઈ છે. દોસ્તો, તો આજના બ્લોગમાં બસ એટલું. ફરી પાછા નવી અપડેટ ને નવા બ્લોગ સાથે મળશું. ત્યાં સુધી આવજો, બાય બાય.